jamnagar ના petrolpump સંચાલકના બંગલામાંથી રૂપિયા અગિયાર લાખ જેટલી માતબર રોકડ રકમની ચોરી થઈ હતી, જેનો ભેદ ગણતરીની કલાકોમાં પોલીસે ઉકેલી નાખ્યો છે. ખંભાળિયા તાલુકાના પીપરિયા ગામના રહેવાસી શખ્સે રૂપિયા અગિયાર લાખની રોકડ રકમ સાથે પકડી પાડ્યો છે. શહેરમાં ગુરુ દત્તાત્રેય મંદિરથી શરૂ સેક્શન તરફ જતા માર્ગ પર વી માર્ટની પાછળ આરાધના સોસાયટીમાં રહેતા શિવમ પેટ્રોલ પંપના સંચાલક રમેશભાઈ ભગવાનજીભાઈ કુંડલિયા પરિવાર સાથે ગત તારીખ છવ્વીસથી તારીખ એકત્રીસ દરમિયાન ગોવા ફરવા ગયા હતા, ત્યારે તેમના બંગલાની કાચની સેક્શન બારી ખોલી કોઈ તસ્કર અંદર પ્રવેશ્યો અને અગિયાર લાખની રોકડની ચોરી કરી ગયો હતો. આ ચોરીનો ભેદ ઉકેલવા પોલીસે ત્વરિત રીતે cctv ફૂટેજ મેળવી અને બાતમીદારોને કામે લગાડ્યા અને તસ્કરની ઓળખ મેળવી લીધી હતી. દરમિયાન એલસીબીની ટીમ petroling માં હતી ત્યારે મળેલી બાતમીના આધારે સમર્પણ સર્કલ નજીક સ્વામિનારાયણ મંદિર પાસે રોડ પર ઉભેલા ખંભાળિયા તાલુકાના પીપરિયા ગામની રીઢા તસ્કર લખમણભાઈ માંડણભાઈ અસવારને રૂપિયા અગિયાર લાખની રોકડ રકમ સાથે પકડી પાડ્યો હતો. આ શખ્સ સામે jamnagar સિટીસી ડિવિઝનમાં પોલીસે સ્ટેશન અન્ય બે ગુના પણ નોંધાયેલા છે.
જે ફરિયાદી સિરીઝ જે છે એ રમેશભાઈ ભગવાનજીભાઈ કુંડલિયા અને આનો જે મેન બિઝનેસ છે એ શિવમ petrolpump છે અને પેટ્રોલ પંપને કારણે એ પોતાના ઘરે જે petrolpump ઉપર જે નગદીના જે પૈસા આવે છે એ પોતાના ઘરે લઈને આવે, તો જે અને ઘરે અગિયાર લાખ રૂપિયાની ચોરીનો એક બનાવ બન્યો છે. તો આ બનાવ પછી જ્યારે અમને ખબર પડી તો અમારી જે લોકલ જે ક્રાઇમ બ્રાન્ચ છે એલસીબી, તો એલસીબી પીઆઈ જે લગારિયા અને આને સાથે જે પીએસઆઈ મોરી અને બીજા જે એલસીબીના કર્મચારીઓ છે એ સાથે મળીને અને બધા આ જે વસ્તુ છે આ ઉપર તપાસ શરૂ કરી. તો તપાસ શરૂ કર્યા પછી આનો જે અમે જે આગળ ટેકનિકલ રીતે જે તપાસથી ને બધા અમે એવિડન્સ મળ્યા, આ પછી અમે લોકો જે આગળ વધવાથી જે મુખ્ય ચોરી કરતા છે એ અત્યારે પકડાઈ ગયેલ છે અને જે આખો મુદ્દામાલ છે આ પણ police લગભગ અગિયાર લાખ રૂપિયાના આસપાસ police રિકવર પણ કરી લીધા છે.